Gayatri મંત્ર એક સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ અખંડાનંદમાધાય શીશ સંતાપહારિણે સચ્ચિદાનંદ રૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આજે આપણે જીવનમાં જ્યારે માણસ નિરાશ થયેલો હોય, હતાશ થયેલો હોય, ત્યારે એના જીવનમાં બળ પૂરું પાડવા માટે, હિંમત જાગૃત કરવા માટે વિવેકાનંદની એ યુક્તિ યાદ આવે કે ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વરાની બોધત. ઉઠો, જાગો અને ધ્યેયની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી લાગેલા રહો. યાદ રાખો, અવરોધો અને મુશ્કેલીઓ તમારી હિતેચ્છુ છે. ભાઈઓ બહેનો, જ્યારે આપણી ઉપર અવરોધો અને મુશ્કેલીઓ આવે ત્યારે યાદ રાખવાનું કે આપણી સફળતાના સોપાનો શરૂ થઈ ગયા છે. તમારી શક્તિઓનો બરાબર ઉપયોગ શીખવવા માટે આવે છે. આપણી અંદર રહેલી એ સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવા માટે આવે છે. આપણા માર્ગમાં આવતા કાંટાઓ, સમસ્યાઓને દૂર કરવા માટે તે આપણને હિંમત પ્રેરિત કરે છે અને આપણા જીવનને આનંદમય બનાવવા માટે આવે છે. જેના માર્ગમાં અવરોધો નથી, મુશ્કેલીઓ નથી, તે જીવનનો આનંદ પ્રાપ્ત કરી શકતો નથી અને જીવન જીવવાની મજા પણ આવતી નથી. જેના માર્ગમાં મોટી મોટી મુશ્કેલીઓ આવે છે તેમને જ જીવન જીવવાનો રસ ચાખવા મળ્યો છે, તેઓ જ મહાન બન્યા છે. એમનું જ જીવન સાચું જીવન કહેવાય છે. ઉઠો, ઉદાસીનતા છોડો, ભગવાન તરફ જુઓ, તેઓ જીવનનો પુંજ છે. એમણે તમને આ સંસારમાં નકામા નથી મોકલ્યા. એમણે તમારી પાછળ જે શ્રમ કર્યો છે તેને સાર્થક કરવો તે આપણું કર્મ છે. જ્યાં સુધી આપણે આપણું જીવન હોમી દેતા નથી ત્યાં સુધી જ આ સંસાર દુઃખમય લાગે છે. બલિદાન થયેલા બીજમાંથી જ વૃક્ષનો જન્મ થાય છે. ફળ અને ફૂલ એના જીવનમાં સાર્થકતાની સિદ્ધિ કરે છે. હંમેશા પ્રસન્ન રહો, મુસીબતોના હસતા મોંએ સામનો કરો.
આત્મા સૌથી બળવાન છે. આ સત્ય પર દ્રઢ વિશ્વાસ રાખો. આ ઈશ્વરીય વિશ્વાસ છે. આ વિશ્વાસ દ્વારા તમે બધી મુશ્કેલીઓ ઉપર વિજય મેળવી શકો છો. કોઈ કાયરતા તમારી સામે ટકી શકતી નથી. એનાથી તમારા બળમાં વૃદ્ધિ થશે. એ તમારી આંતરિક શક્તિઓનો વિકાસ કરશે. આ વાત પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ અખંડ જ્યોતિ ફેબ્રુઆરી ઓગણીસો ચાલીસની અંદર પેજ નવ પર લખેલું છે. આ આપણા જીવનમાં પ્રેરક બળ છે. આપણા જીવનને શ્રેષ્ઠ બનાવવા માટેનું આ એક બળ છે. તો આપણે સાથે મળી આ હિંમત જાગૃત કરીએ અને બળવાન બનીએ. તો ભાઈઓ બહેનો, આ વિડીયો, આ ચિંતન કણિકા, આ શ્રેષ્ઠ વિચારોનો ખજાનો આપને ગમ્યો હશે. અમારા વિડીયોને, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ આપના સર્કલમાં મોકલી અને સારા વિચારોનો ફેલાવો કરો અને અમારી ચેનલને સપોર્ટ કરો એવા ભાવ સાથે આપને ફરીથી એ જ વિનંતી કે ઉઠો, જાગો અને ધ્યેયની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી લાગેલા રહો. અસ્તુ. ભારત માતા કી.